આજે મમ્મી લગ્ન ગીત ગાવાના છો કે કીર્તન ગાવાના છો તમે?
આજે એક મા બાપ વિશે કીર્તન ગાવાનું છે. પંઢરપુરના રાજા હતા ને, પુંડરીક રાજા, એ એના ગામના નગર શેઠ બધાને જાત્રા કરવા લઈ જતા હતા. એટલે આ બેના મા બાપ વૃદ્ધ હતા અને માંદા હતા, તો એને મૂકીને જાત્રામાં ગયા. એટલે નગર શેઠ બધાને મફતમાં જાત્રા કરાવતા હતા, એટલે કાશીની જાત્રામાં ગયા. પછી ત્યાં આકાશવાણી થઈ કે તમે જેને જાત્રામાં લાવ્યા છો એના મા બાપ દુઃખથી પીડાય છે અને તમે જાત્રા કરાવો છો તો એનું ફળ એને નહીં મળે પણ તમને નહીં મળે. તમે જાત્રા કરો છો તો તમને નહીં મળે, માટે એને ઘેરે મોકલી ગયો એના મા બાપની સેવા કરવા એમ. પછી પુંડરીક અને એની પત્ની ઘરે બી આવ્યા અને એના મા બાપની એવા ભાવથી સેવા કરી કે ભગવાન રાજી થઈ ગયા. ભગવાનને દર્શન દેવા આવવું પડ્યું. ભગવાન પોતે વિઠુબાના રૂપ લઈને દર્શન દેવા આવ્યા. એટલે પુંડરીક કહે કે હું મારા માતા પિતાની સેવા કરું છું ત્યાં સુધી તમે ત્યાં ઊભા રહ્યો એમ. ઈંટનો ઘા કર્યો, ઈંટ ઉપર ભગવાન ઊભા રહ્યા 3 દિવસ ને 3 રાત.
ઓહો.
એટલે એવા ભગવાન રાજી થયા ને મા બાપની એટલી એની સેવા કરી, એવી રીતે ભગવાન રાજી થયા ને એને દર્શન દેવા આવ્યા. એટલે એવા દીકરા હોય તો મા બાપની સેવા એવી કરે. અત્યારે પણ ઘણા એવા દીકરા હોય સેવા કરતા હોય એવા.
હા, એ તો છે ને. હોય જ, હોય જ.
આપણે નથી આ ખજૂરભાઈ, પોપટભાઈ આહિર, આપણે દર્શક કુમાર, બધા સેવા કરે છે ને, બીજાની મા બાપની કરે પણ બીજાની કરે છે ને.
કરે જ છે, કરે જ છે. હા, બધાની કરે છે.
અને શ્રવણ એ થઈ ગયા હતા સતયુગમાં, એના મા બાપની એણે એવી સેવા કરાવી, 68 તીર્થ કરાવ્યા, કાવડ લઈ અને ફરતા જાય જંગલમાં ને વનમાં. એણે એવી સેવા બહુ સરસ કરી, એની પર ભગવાન એટલા રાજી થયા, ભગવાન એને દર્શન દીધા. એનું આ કીર્તન છે તો હું આ કીર્તન ગાઉં છું, તો બધા સાંભળજો અને કમેન્ટ કરજો કેવું કીર્તન લાગ્યું છે.
ઓકે, બહુ સ્ટોરી જોઈને જ લાગ્યું કે બહુ મસ્ત છે એમ.
જય સ્વામિનારાયણ. માતા પિતા અમીના ઓડકાર જો, ભાવેથી સેવા રે એની કરજો. માતા પિતા અમીના ઓડકાર જો, ભાવેથી સેવા રે એની કરજો. કોને કોને આવ્યા છે ઓડકાર રે, કોણે રે પીધા છે અમૃત ઘોટડા. કોને કોને આવ્યા છે ઓડકાર રે, કોણે રે પીધા છે અમૃત ઘોટડા. પંઢરપુરમાં પુંડરીક જેવા નામ જો, એણે રે પીધા છે અમૃત ઘોટડા. પંઢરપુરમાં પુંડરીક જેવા નામ જો, એણે રે પીધા છે અમૃત ઘોટડા. રોજ સવારે મંદિર દર્શન જાય જો, નીમ લીધા છે વાયા કરા. રોજ સવારે મંદિર દર્શન જાય જો, નીમ લીધા છે વાયા આકરા. માતા પિતા એના જ્યારે માંદા પડ્યા રે, સેવા રે કરે છે પુંડરીક આકરે. માતા પિતા એના જ્યારે માંદા પડ્યા રે, સેવા રે કરે છે પુંડરીક આકરે. સેવામાં કઈ 6 મહિના વીત્યા જો, પ્રભુજી વિચારે ભક્તનો આવ્યો. પ્રભુએ પેરા પીળા પીતાંબર જો, ખંભે તે ખેસ નાખી હાલ્યા. પ્રભુ આવા કયું ઉઘાડે પગ જો, આવીને ઉભા પુંડરીક આંગણે. સાદ સુણીને પુંડરીક એમ બોલ્યા જો, દર્શન દેવા હોય તો તમે ઉભા રહો. માતા પિતા મારા ઘડીક જંપી જાશે જો, ત્યારે હું આવીશ તમને મળવા. ઈટલડી નાખી છે ઘરની બાર જો, ઈટલડી ઉપર વિઠ્ઠલ ઊભા રહ્યા. ઊભા છે કાંઈ 3 દિવસ 3 રાત જો, ત્યારે રે આવ્યા છે પુંડરીક બારણે. ઊભા છે કાંઈ 3 દિવસ 3 રાત રે, ત્યારે રે આવ્યા છે પુંડરીક બારણે. ધન્ય ધન્ય છે પુંડરીક તારે ભક્તે જો, સેવાથી હરે રે આવ્યા ઢોકળા. ધન્ય ધન્ય છે પુંડરીક તારે ભક્તે જો, સેવાથી હરે રે આવ્યા ઢોકળા. માતા પિતા કઈ અમીના ઓડકાર જો, સેવા રે કરજો રે એની ભાવથી. માતા પિતા કઈ અમીના ઓડકાર જો, ભાવેથી સેવા રે એની કરજો. કોને કોને આવ્યા છે ઓડકાર જો, કોણે રે પીધા છે અમૃત ઘોટડા. શ્રવણ કુમારને આવ્યા છે ઓડકાર રે, એણે રે પીધા છે અમૃત ઘોટડા. માતા પિતાને જાત્રા કરવા જાઓ છો, કે મારે કરાવો દોયલે જાત્રા. શ્રવણ આવ્યો સોથારે ને ઘેર જો, સોથારે વેરા રે તમે સાંભળજો.
શ્રવણ આવ્યો સુથારીને ઘેર જો, ભાઈ રે સુથારે વેરા સાંભળજો. કાવડ ઘડને એવી મારી સોયલી રે, આંધળા મારા ઘરડા માને બાપ જો. સોયલા બેસાડો મારા માવતર જો, ખંભે રે કાવડ લઈને હાલ્યો. તીર્થે તીર્થે ડગલા ભરતો જાય રે, જાતરા કરાવે એવી દોયલી. માતા પિતાને તરસ જ્યારે લાગી જો, ઘડોલો ભરવાને શ્રવણ હાલ્યો. દશરથ રાજા મૃગલા રમવા જાય છો, મૃગલો જાણીને તીર માર્યા. તીરે વિંધાણા શ્રવણના શરીર જો, અંત વેળાએ શ્રવણ એમ બોલ્યો. અંત વેળાની ઈચ્છા તારે બોલ છો, શ્રવણ કહે છે મારા માવતર, આંધળા મારા ગરીબ માને બાપ છો, એને રે પાણીડા તમે પીવડાવજો. ધન્ય ધન્ય શ્રી શ્રવણ તારે ભક્તિ જો, સેવાથી હરે રે આવ્યા ઢોકળા. જેને આંગણ માતા પિતા શોભતા, 68 તીર્થ સે ઘરને આંગણે. માતાના ચરણ સે ચારે ધામ જો, પિતાના સે અંગ આઠે ધામ જો. માતા પિતા અમીના ઓડકાર જો, સેવા રે કરો રે પૂરા ભાવથી. માતા પિતા અમીના ઓડકાર જો, ભાવેથી સેવા રે એની કરજો. જય સ્વામિનારાયણ.
બહુ મસ્ત ગાયું તમે, બહુ સરસ છે.